વહેલી સવારે ચાર સાડા ચાર ના સુમારે રાજકોટ પોરબંદર નેશનલ હાઈવે ઉપર ઉતિયાણા તાપા જે રોકડા ગામ છે એના પાટિયા પાસે જે હાઈવે કટ છે ત્યાં એલસીબી પીએ આર કે ગામરિયાની અંગત બાતમીના આધારે એલસીબી સ્ટાફ વોચમાં હતો બાતમી એવી મળી હતી કે એક ટ્રક કે જેમાં પશુ આહારની આડમાં ભારતીય બનાવટનો જે વિદેશી દારૂ છે એ પોરબંદર જિલ્લામાં લાવવામાં આવી રહ્યો છે તો એલસીબી ટીમ એની વોચમાં હતી વહેલી સવારે રોકડા ગામના પાટિયા પાસે જે કટ છે ત્યાં આ ટ્રક પકડવામાં આવ્યો છે ટ્રક ની તપાસ કરતા જે અલગ અલગ પશુ આહાર છે સાતસો પચાસ એમએલ અને એકસો એસી એમ કુલ થઈને બોક્સ કુલ થઈને એક આઠસો દસ પેટી અને બોટલોની ટોટલ સંખ્યા જોવા બેસે તો ચૌદ હજાર પાંચસો ને જે દારૂની ખાલી કિંમત એક લાખ અઠ્યાવીસ હજાર

એને પોતાની માલિકીનો નો ટ્રક આપી આ દારૂ મગાવીમાડેદરા એનો કોઈ ગુનાહિત ભૂતકાળ નથી અને બાકીના જે બે છે જેનો જેને દારૂ મોકલ્યો છે એ અને રાજુ એની તપાસ હજુ ચાલુ છે એના જ્યારે અટક કરવામાં આવશે ત્યારે એના ઇતિહાસ અને પ્રવૃત્તિ વિશે વધારે માહિતી મળી શકશે પાલપુરતું તો અ તમારે ચાલુ છે એટલે વધારે જ્યારે બંને જ જેણે મંગાવ્યો છે ટ્રકનો માલિક એ માણસ મળી આવે રાજુ ગોડિયા ત્યારે આગળની વસ્તુ ખબર પડશે કે મો દારૂ અહીંયા માટે મંગાવવામાં આવતો હતો કે બહારના જિલ્લામાં જતો રહો કે રીતે છે રેસીબી ને જ્યારે બાતમી મળી કે આ રીતે ટ્રકની આડમાં અ ફલાના નંબરનો જે ટ્રક છે જીજી ઇલેવન વાય સેવન સિક્સ ફાઇવ જીરો એ નંબર જે ટ્રક છે એમાં આ રીતે આઈ એમ ભરીને લાવવામાં આવી રહ્યો છે એટલે રીતે ત્યાં વોચ ગોઠવી વોચ ગોઠવી ટ્રકને ચેક કરવામાં આવ્યો એટલે જે ડ્રાઈવર છે એને ભાગવાનો એવો કોઈ મોકો મળ્યો નથી રેગ્યુલરલી આની સિવાય સિવાયક પોસ્ટ છે ગુતિયાણાની ત્યાં રેગ્યુલરલી આ રીતે વાહન ચેકિંગ ચાલુ જ રહે છે આમ થ આપણે એક વિદેશી દારૂ આવો જ એક સેમ કેસ કરેલો છે એમાં ટ્રકના ચોરખાનામાંથી ચોરખાના માંથી આઈમએફએલ મોટો જથ્થો કરવામાં આવ્યો